જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે સ્ક્રીનશોટ વિશે આજે વાત કરીશું મિત્રો. સ્ક્રીનશોટ છે એ આપણે કોઈ પણ આપણને માહિતી ગમી જાય ત્યારે આપણે એનો સ્ક્રીનશોટ લઈ લેતા હોઈએ છીએ. સ્ક્રીનશોટ એટલે લેતા હોઈએ છીએ કે એ માહિતી આપણી ગેલેરીની અંદર, ફોનની અંદર સંચવાય અને જ્યારે આપણને ઉપયોગમાં લેવી હોય ત્યારે ઉપયોગમાં આવી શકે. તો મિત્રો, આજે આપણે વાત કરીએ કે સ્ક્રીનશોટ છે એ એક સાથે ઘણા બધા સ્ક્રીનશોટ, મોટી માહિતી હોય તો એક સાથે ઘણા બધા સ્ક્રીનશોટ આપણે લેવા પડતા હોય છે. તો એક સ્ક્રીનશોટની અંદર બધી માહિતી આવી જાય એવું કઈ રીતે બને, તો આજે આપણે એના વિશેની માહિતી તમને આપશું. તો સૌપ્રથમ કોઈ પણ લેખ હોય, કોઈ પણ ફોટો હોય, એકસાથે જ્યારે તમારે સ્ક્રીનશોટ એનો લેવો હોય તો પણ એ આવી જતો હોય છે. તો કઈ રીતે હું તમને આજે શીખવાડીશ એના વિશે. તો આપણે છે એ અહીંયા જો હું નોટપેડની અંદર તમને આ આખો લેખ છે એ બતાવું. જો આ લેખ છે તો એ એક ફોટામાં સ્ક્રીનશોટની અંદર કઈ રીતે લેવો, તો એને છે એ અહીંયા આપણે સ્ક્રીનશોટમાં જવાનું છે. હવે સ્ક્રીનશોટની અંદર જશો એટલે આ પ્રકારના ઓપ્શન તમારી સમક્ષ આવશે, લોગિન સ્ક્રીનશોટ. હવે આપણે સ્ક્રીનશોટ લેવાનો છે એટલે સ્ક્રીનશોટ ઉપર ક્લિક કરશું. આ રીતે સ્ક્રીનશોટ ઉપર ક્લિક કરશું એટલે આ પ્રકારનો આવશે. હવે અહીંયા આપણે આખા જે લેખ આખો જે છે એ જોવે છે એ આખો એની અંદર સ્ટોલ થશે આ રીતે, બરાબર. હવે જ્યારે તમારે જ્યાં પૂરો થઈ જાય કે એટલો સ્ક્રીનશોટ લેવો છે ત્યારે તમારે એને અંદર સેવ આપી દેવાનું છે. અહીંયા સેવનું ઓપ્શન છે. હજી હું આખો જે આખો લેખ છે એ એક જ સ્ક્રીનશોટની અંદર લેવા માગું છું એટલે એને સ્ક્રોલ થવા દઈશ, બરાબર. એટલે એ આખો લેખ જ્યારે તમારે જોતો હોય કે કોઈ પણ માહિતી વધુ જોતી હોય તો એક સ્ક્રીનશોટની અંદર એ આવી જશે. હવે જો હું અહીંયાથી સ્ટોપ કરું છું, સેવ આપી દઉં છું. તમે છે એ તમારે જેટલી માહિતી જોતી હોય એ આ જો સ્ક્રીનશોટ પડી ગયો એ તમે એની અંદર લઈ શકો. હવે મિત્રો જુઓ, તમને એમ થતું હશે કે આ ખોટું છે, પણ જુઓ આખો લેખ છે એક સ્ક્રીનશોટની અંદર આવી ગયો. તો તમે કોઈ પણ ઘણા બધા સ્ક્રીનશોટ લેવા પડે એની જગ્યાએ તમે એક સ્ક્રીનશોટની અંદર આ માહિતી આવી રીતે લઈ શકો. હવે તમે એની અંદર એડિટિંગ પણ કરી શકો છો. હવે તમે એ ફોટાને છે એ ક્રોપ કરવો હોય તો ક્રોપ પણ આવી રીતે કરી શકો, જેટલો તમે રાખવા માગતા હોય એટલો. પછી તમારે એ ફોટો છે એ શેર કરવો તો શેર પણ અહીંથી કરી શકો છો મિત્રો. તમારા વોટ્સઅપની અંદર ઈમેલ કરવો હોય, કોઈ વિડીયોની અંદર, નોટપેડની અંદર, જે જગ્યાએ તમારે એને સાચવવું હોય તો સાચવી શકો છો. તો આ રીતે છે એ એક સાથે તમે કોઈ પણ લેખ છે, કોઈ પણ માહિતી છે એક સ્ક્રીનશોટની અંદર ઘણા બધા પાડવા નથી પડતા, એક સ્ક્રીનશોટની અંદર માહિતી સંગ્રહી શકો એના માટેની માહિતી હતી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા અન્ય મિત્રો સાથે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.